Botad જિલ્લાની પાળિયાદ પોલીસે પાળિયાદ ગામે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે ભારતીય બનાવટના વિદેશી દારૂનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પીપળિયા ગામના પ્રતાપભાઈ ખાચરના વંડામાં સંતાડેલી રોયલ ચેલેન્જર અને મેક ડોવેલન્સ નંબર વન વિસ્કીની કુલ અઢારસો બોતેર બોટલો મળી આવી હતી કે જેની કિંમત રૂપિયા પાંચ લાખ સત્તર હજાર બસો અડતાલીસ લાખ આંકવામાં આવી છે. પાળિયાદ પોલીસ સ્ટેશનના પીઆઈના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફે આ સફળ કામગીરી કરી હતી. પોલીસે દારૂનો જથ્થો જપ્ત કરી ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.